નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અમદાવાદમાં આજથી ફ્લાવર શો શરૂ, દેશ વિદેશી ફૂલોનો નજારો જોવા મળશે. ભાજપ સરકારના ભ્રષ્ટાચાર સામે કોંગ્રેસ છેડશે આંદોલન. ગુજરાતમાં સલમાનખાન વિરુદ્ધ દેખાવો, જય હોના પોસ્ટરોની કરાઈ હોળી. પ્રખ્યાત મુંબઈના સિદ્ધિ વિનાયક મંદિરની જ્યોતની અમદાવાદમાં પરિક્રમા. ભિલોડા પાસે ટ્રેક્ટર ઉથલી પડતા તેર ના મોત.
जहाँ डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा।
નમસ્કાર દર્શક મિત્રો, આ છવ્વીસમી જાન્યુઆરીએ અમે ધ્વજવંદન કરવાના છીએ. આપ પણ કરશો ને? જય હિન્દ.
નમસ્કાર દર્શક મિત્રો, છવ્વીસમી જાન્યુઆરીએ અમે ધ્વજવંદન કરવાના છીએ. આપ પણ કરશો ને? જય હિન્દ.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન શહેરના વિકાસની સાથે સાથે પર્યાવરણના સુધારા બાબતે જનજાગૃતિ વધે અને શહેરીજનો તથા બાળકો ફળ, ફૂલ, વૃક્ષો તથા શાકભાજીની વિવિધ જાતોથી પરિચિત થાય તે હેતુથી આજથી ઓગણત્રીસ જાન્યુઆરી સુધી સાબરમતી રિવરફ્રન્ટ ખાતે અમ્યુકો અને કૃષિ વિભાગ તથા સહકાર વિભાગ ગુજરાત રાજ્યના સંયુક્ત ઉપક્રમે ઓએનજીસી અમદાવાદ ફ્લાવર શો બે હજાર ચૌદનો પ્રારંભ થયો છે.
આપણે લાસ્ટ યર એક ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા અને ખૂબ જ સારું રેસ્પોન્સ હતું. એ રેસ્પોન્સ જોતા લગભગ રોજના ત્રીસથી ચાલીસ હજાર લોકો એમાં વિઝિટ લીધી. એ રેસ્પોન્સ જોતા આ વખતે પણ ફ્લાવર શો થોડોક વધારે ભવ્ય તરીકે આયોજન કરવાનું નક્કી કર્યું અને જે જગ્યામાં કાઇટ ફેસ્ટિવલ હતી એ જગ્યામાં ફ્લાવર શો થશે. કાલે એનું ઉદ્ઘાટન છે દસ વાગે માનનીય પ્રભારી મંત્રીશ્રીના હસ્તે, શ્રીમતી આનંદીબેનના હસ્તે. અને એમાં લાસ્ટ યર ચાલીસ હજાર ચોરસ મીટરની ફ્લાવર શોની એરિયા હતી. આ વખતે એંસી હજાર, ડબલ ડબલ સાઇઝ છે, એંસી હજાર ચોરસ મીટરની. એમાં આમાં દેશના વીસ વીસ જેટલા નર્સરીઓ એમાં ભાગ લેશે. ઘણા રોપાઓ વેચાણ માટે છે. લાસ્ટ યર ખૂબ રોપાઓની વેચાણ થઈ હતી અને બહુ એટ્રેક્ટિવ ફ્લાવર ડેકોરેશન છે, શો છે. અને લાસ્ટ યરની આ અને આ વેધર ફ્લાવર શો માટે ખૂબ અનુરૂપ હોય છે. આ જે વિન્ટર વેધર છે અને ફૂડ કોર્ટ પણ છે, પાર્કિંગની વ્યવસ્થા છે, ટોયલેટની વ્યવસ્થા છે. સો આઈ એમ શ્યોર શહેરીજનો માટે પાંચ દિવસનું એક અને ખાસ કરીને પછી રિપબ્લિક ડેનું રજા પણ છે અને લોકોને ખૂબ ગમશે આ ફ્લાવર શો.
એસી હજાર ચોરસ ફૂટ વિસ્તારમાં અમદાવાદ શહેરમાં આ બીજો ફ્લાવર શો શરૂ થયેલો છે. આ ફ્લાવર શોમાં એલસી, હોંગકોંગ, સિડની, બેંગ્લોર, ઉટી જેવા વિદેશના શહેરોના તથા વિદેશના શહેરોમાં થતા ફૂલો પણ જોવા મળશે. આ ફ્લાવર શોમાં દેશ તથા શહેરની વીસ થી વધુ નર્સરીઓ દ્વારા vertical garden, terrace garden, kitchen garden, organic farm, આધુનિક લેન્ડસ્કેપિંગ તેમજ ટેપીઓરિંગના પ્લાન્ટ અને બોન્સાઈનું પ્રદર્શન અને વેચાણ કેન્દ્ર છે. ખાતર, બિયારણ, જંતુનાશક દવા, બાગાયતી સાધનો, ઓજારોમાં ઓજારોના ધંધા સાથે સંકળાયેલા કંપનીઓના સ્ટોલ પણ ઉપલબ્ધ છે. રાજ્યભરમાં છસો કરતા વધુ પ્રોગ્રેસિવ ખેડૂતો દ્વારા તૈયાર કરવામાં આવેલા ફૂલોની પ્રદર્શન અને હરીફાઈ પણ અહીંયા યોજવામાં આવી છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કારોબારીની બેઠક મળી, જેમાં ગુજરાતના પ્રભારી અને એઆઈસીસીના મહામંત્રી ગુરુદાસ કામત ખાસ હાજર રહ્યા હતા. આ બેઠકમાં પ્રજાના પ્રશ્નોને વાચા આપવા તેમજ તાજેતરમાં જ મહેસૂલ મંત્રી આનંદીબેન પટેલના નિર્ણયને ગેરકાયદેસર ઠેરવતા સુપ્રીમ કોર્ટે મહેસૂલ મંત્રીની કાઢેલી ઝાટકણીને ગંભીરતાથી લઈ આ તમામ મુદ્દે ગામે ગામ જઈ કોંગ્રેસ આંદોલન છેડશે તેવો નિર્ણય લેવામાં આવ્યો. ગુરુદાસ કામતે કારોબારી બેઠકમાં બે કરતા વધુ વખત ગેરહાજર રહેનાર સામે કડક પગલાં લેવાની ચીમકી પણ ઉચ્ચારી. પ્રદેશ કોંગ્રેસની મળેલી કારોબારીમાં ગુજરાતના પ્રભારી ગુરુદાસ કામતે કોંગ્રેસ હવે ગામે ગામ જઈને પ્રજાના પ્રશ્નોને આંદોલન કરી કરશે તેમ જણાવ્યું. તેમણે ઉમેર્યું કે કોંગ્રેસ પક્ષ એ લોકોના પ્રશ્નોને ઉકેલવાનું એક માધ્યમ છે, તેથી પ્રજાના પ્રશ્નોને વાચા આપવા હવે દરેક નેતાઓ અને કાર્યકર્તાઓ કામે લાગશે. ભાજપ સરકારના ભ્રષ્ટાચારને ઉજાગર કરવા અને પ્રજાના પ્રશ્નોને વાચા આપવા કોંગ્રેસ હવે ગામે ગામ જશે અને પ્રજાની આંખોને ઉગાડશે. કારોબારીમાં સતત બે કરતા વધુ વખત ગેરહાજર રહેતા તેવા લોકો સામે કડક પગલાં લેવાની પણ તેમણે હિમાયત કરી હતી. બોલિવૂડ અભિનેતા સલમાન ખાન અમદાવાદમાં જય હોના પ્રમોશન માટે આવ્યા હતા. તે દરમિયાન તેઓએ મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીની શુભેચ્છા મુલાકાત લીધી હતી. આ બાબતને લઈને એનએસયુઆઈ દ્વારા ગઈકાલે સલમાન ખાનની ફિલ્મ જય હો રિલીઝ થઈ ત્યાં થયા બાદ સલમાન ખાન વિરુદ્ધ દેખાવો યોજાયા હતા. સલમાન ખાન હાય હાયના નારા લગાવ્યા અને તેની ફિલ્મ જય હોનો જોરદાર વિરોધ કર્યો. આ દરમિયાન એનએસયુઆઈના કાર્યકરોએ રિલીફ રોડ પર આવેલ રૂપમ સિનેમા સામે જય હોના પોસ્ટરો બાળી સલમાન ખાન વિરુદ્ધ સૂત્રોચ્ચાર પણ કર્યો હતો.
देखिए, सलमान खान की फिल्म का एक सॉन्ग है, अपना काम बनता भाड़ में जाए जनता। तो वो अपना काम बना रहे हैं जय हो का फिल्म प्रमोशन के चक्कर में। वो ये भूल रहे हैं कि गुजरात में जो दो हज़ार दो के दंगे हुए हैं, उस दंगों एक षड्यंत्र के रूप में वो दंगे थे और षड्यंत्र में न जाने कितने निर्दोष लड़कियों की इज्जत लूटी गई, निर्दोष बच्चे मारे गए और न जाने कितनों का माल जान का नुकसान हुआ। तो मैं समझता हूँ कि उस वक्त मुख्यमंत्री ने अपना राजधर्म नहीं निभाया है और उस मुख्यमंत्री को उसके लिए माफ़ी मांगनी चाहिए और सलमान उनको क्लीन चिट दे रहे हैं। मैं जहाँ तक मैं समझता हूँ कि सवाल तो उठेंगे जब सलमान उनकी बात कर रहे हैं। तो, तो राजस्थान में बीजेपी की भारतीय जनता पार्टी की सरकार बनने पर जब उन पर हिरन के शिकार का केस लगा हुआ है, मैं समझता हूं कि उसकी उसकी सेटिंग उन्होंने गुजरात के मुख्यमंत्री के साथ की है। मैं जहां तक समझता हूं कि जब वो बीइंग ह्यूमन की बात करते हैं तो ह्यूमैनिटी कहाँ गई जब उन्होंने यह कहा कि गुजरात के दंगों पर गुजरात के मुख्यमंत्री को माफी नहीं मांगनी चाहिए। तो गुजरात का युवा और देश का युवा उनको उनसे उनसे कह रहा है कि आप माफी मांगिए कि गुजरात के मुख्यमंत्री को तो हर हर मोर्चे पर माफी मांगनी चाहिए। किसानों की जमीन सस्ते दामों में उद्योगपति को दी है, उसके लिए माफी मांगनी चाहिए। जो दो हज़ार दंगों में जो निर्दोष मारे गए उसके लिए माफी मांगनी चाहिए। जो I A S I P S offer officer उनके इशारे पर जो जेल में गए हैं, उनके इशारे पर जो कारनामे करके हत्याएं करके, उसके लिए माफी मांगनी चाहिए। जो देश के युवा, जो गुजरात के युवा, बीस लाख युवा शिक्षित बेरोजगार है, उसके लिए माफी मांगनी चाहिए। तो मैं समझता हूं कि इंसानियत विरोधी काम गुजरात में हुआ है और इस तरह के मुख्यमंत्री को माफी मांगनी चाहिए और उसके सहयोगियों को भी माफी मांगनी चाहिए।
મુંબઈના વિશ્વવિખ્યાત એવા ભગવાન શ્રી ગણેશના મંદિરની સિદ્ધિ વિનાયક મંદિરમાંથી આવેલી જ્યોત તારીખ ચોવીસ અને પચીસ જાન્યુઆરીના રોજ શહેરના વિવિધ માર્ગો પર ફરશે. સિદ્ધિ વિનાયક દેવસ્થાન ડાકોર પદયાત્રા માર્ગ વાત્રક નદી કાંઠે મહેમદાવાદ ખાતે ફેબ્રુઆરી ત્રણ થી પાંચ ના ત્રણ દિવસના ત્રણ દિવસ ચાલનાર મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં રાજ્યના કેટલાક સ્થળોએ મુંબઈથી આવેલી જ્યોત ફરનાર છે. તારીખ ચોવીસમીએ અમદાવાદના જશોદાનગર ચોકડી, મણિનગર, હાટકેશ્વર, બાપા સીતારામ આશ્રમ ખાતે રાત્રિ રોકાણ કરી આજે સવારે બજરંગદાસ બાપા આશ્રમ ખાતેથી નીકળી નરોડા, કૃષ્ણનગર, કલ્યાણ ચોક, ટક્કર બાપાનગર, વિરાટનગર, અર્બુદાનગર, અમરાઈવાડી, સીટીએમ થઈ આણંદ તરફ રવાના થઈ હતી.
સિદ્ધિવિનાયક મુંબઈથી જ્યોત ગઈકાલે અમદાવાદમાં એનો સ્વાગત કરવામાં આવ્યું અને આજે અમદાવાદના પૂર્વ ઝોનની અંદર સતત બે દિવસ સુધી જ્યોત ફેરવવામાં આવશે અને ત્યારબાદ આણંદ જિલ્લો, નડિયાદ જિલ્લો, ખેડા જિલ્લો એ દરેક જગ્યાએ જ્યોત ફેરવવામાં આવશે અને એકત્રીસ તારીખે મહેમદાવાદ મુકામે લઈ જશે. મહેમદાવાદ મુકામે સિદ્ધિવિનાયક દેવસ્થાન મંદિર બની રહ્યું છે, તેની પ્રાણ પ્રતિષ્ઠા ત્રણ, ચાર, પાંચ તારીખે રાખવામાં આવી છે.
આખું મંદિર કઈ કઈ રીતનું હશે અને શું વિશેષતા છે મંદિરની?
આ મંદિરની વિશેષતા એ છે કે સામાન્ય રીતે જે મંદિરો આપણે સમજીએ છીએ ઘુમ્મટધારી એ ટાઈપનું, આ આખું અલગ ઐતિહાસિક પૌરાણિકના બેઝ ઉપર ડિઝાઇન કરેલું મંદિર છે. ટોટલી બાવીસ વીઘાની અંદર આ મંદિર આવેલું છે. ફૂલ્લી લેન્ડસ્કેપિંગ અને અલગ અલગ સુવિધા સાથેનું આ સુંદર મંદિરનું આયોજન છે.
મહેમદાવાદના સિદ્ધિ વિનાયક મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠા પાંચમી એ યોજાનાર છે, જેમાં સૌ પ્રથમ આરતી બાર ઓગણચાલીસે દ્વારકા શારદાપીઠના શંકરાચાર્યના કર કમલો દ્વારા કરવામાં આવશે. આ પ્રસંગે જગદીશ મંદિરના મહંત દિલીપદાસજી, સંત સંતરામ મંદિરના મહારાજ રામદાસજી બાપુ, મુંબઈ સિદ્ધિ વિનાયક મંદિરના મહારાજ શ્રી મોઢક મહારાજ પણ ઉપસ્થિત રહેનાર છે. ભિલોડા તાલુકાના કુંડલપાલ ગામથી શુક્રવારે વહેલી સવારે ધંધાસણા ગામે લૌકિક માટે ડામોર જ્ઞાતિના પાંત્રીસ થી વધુ લોકો ટ્રેક્ટરમાં બેસીને જઈ રહ્યા હતા. તે ટ્રેક્ટર નજીક તે ટ્રેક્ટર નજીક આવેલા ઢાળ પરથી પસાર થયું ત્યાં જ અચાનક ટ્રેક્ટર ચાલકે ડ્રાઇવિંગ પરનો કાબુ ગુમાવતા ટ્રેક્ટર રોડની સાઈડમાં ખાબક્યું હતું, જેના કારણે પાંત્રીસ થી વધુ લોકોને ઈજા થઈ હતી, જેમાં ગંભીર ઈજાને કારણે ગામના સરપંચ સહિત કુલ તેર જણાના મોત નીપજ્યા હતા. ઈજાગ્રસ્તોને સારવાર માટે એકસો આઠ દ્વારા તથા ખાનગી વાહનો દ્વારા ભિલોડા કોટેજ હોસ્પિટલમાં લવાયા હતા. બનાવ અંગે ભિલોડા પોલીસે ઘટતી કાર્યવાહી હાથ ધરી હતી. સારવાર દરમિયાન વધુ બે ઈજાગ્રસ્તોના મોત નીપજ્યા હતા. ગંભીર રીતે ઈજા પામેલા ઈજાગ્રસ્તોને વધુ સારવાર અર્થે હિંમતનગર સિવિલ હોસ્પિટલ તથા ખાનગી હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા હતા.
जहाँ डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा।
जहाँ डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा।
નમસ્કાર દર્શક મિત્રો, આ છવ્વીસમી જાન્યુઆરીએ અમે ધ્વજવંદન કરવાના છીએ. આપ પણ કરશો ને? જય હિન્દ.
નમસ્કાર દર્શક મિત્રો, છવ્વીસમી જાન્યુઆરીએ અમે ધ્વજવંદન કરવાના છીએ. આપ પણ કરશો ને? જય હિન્દ.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.